સંધ્યાનો ઉત્તમ સમય. શાસ્ત્ર પ્રમાણે સવારની સંધ્યાનો ઉત્તમ સમય સૂર્યોદય પહેલાં જ્યારે આકાશમાં તારા દેખાતા હોય તે સમયની સંધ્યા ઉત્તમ ગણાય છે. તારાઓના આથમ્યા પછીથી સૂર્યોદય સુધીના સમયને મધ્યમ સંધ્યા કહે છે અને સૂર્યોદય પછીની સંધ્યાને અધમ સંધ્યા ગણવામાં આવે છે. સાંજની સંધ્યાનો ઉત્તમ સમય શાસ્ત્ર પ્રમાણે સૂર્યની હાજરીમાં જ કરી લેવામાં આવે તો તે ઉત્તમ ગણવામાં આવે છે. સૂર્યાસ્ત પછી અને તારા ઉગ્યા પહેલાં મધ્યમ ગણાય છે અને તારા ઉગ્યા બાદ અધમ ગણાય છે. જો નિયમપૂર્વક રોજ સવાર સાંજની સંધ્યા ઉપાસના કરવામાં આવે તો વ્યક્તિ પાપરહિત થઈ અને સનાતન બ્રહ્મલોકને પ્રાપ્ત થાય છે. આવતા બીજા ભાગમાં આપણે જોશું કે સંધ્યા ઉપાસના કેમ જરૂરી છે. જય શ્રી કૃષ્ણ.